બાબરકોટ ગામે આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના પ્રદૂષણના લીધે ગામના લોકો અને ખેડૂતો પરેશાન. બાબરકોટ ગામે આવેલી અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે. આ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા બિનકાયદેસર રીતે સરકારી સર્વે નંબર 79 ઉપર માટીનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે. આ સર્વે નંબર ગામની અંદર હોય તેમ છતાં આ કંપની દ્વારા આ જગ્યા પર ખૂબ મોટા પ્રમાણમાં લોડિંગ કરીને ધ્વનિ તેમજ હવાનું પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે. આ માટીનો સ્ટોક એટલો હાઇટમાં કરેલો હોય છે અને બાબરકોટ ગામમાં વન્ય પ્રાણીની સંખ્યા પણ ખૂબ મોટા પ્રમાણમાં હોવાથી આ સ્ટોકથી વન્ય પ્રાણીને પણ જીવનું જોખમ હોય. આ બાબતે ફોરેસ્ટના અધિકારી પણ યોગ્ય પગલાં લે. આ કંપનીના પ્રદૂષણ બાબતે અમારા પ્રતિનિધિ દ્વારા અરજી પણ કરવામાં આવેલી હતી. એ અરજીમાં એવું દર્શાવવામાં આવ્યું હતું કે જે આ કંપની દ્વારા લાઇમસ્ટોન, જીપ્સમ, ક્લિકર, બોક્સાઇડ ખનીજને ગોડાઉનમાં રાખવાના હોય છે, પરંતુ આ કંપની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયમનો ભંગ કરીને બધા જ ખનીજ સાવ ખુલ્લેઆમ રાખવામાં આવે છે, છતાં આ કંપની ઉપર પીયુસી દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ કંપનીના પ્રદૂષણમાંથી નીકળતા ઝેરી પદાર્થના લીધે બાબરકોટ ગામમાં ખૂબ મોટા પાયે ગંભીર બીમારીઓ પણ જોવા મળી છે, જેવી કે ટીબી, કેન્સર અને શ્વાસની લગતી અનેક નાની મોટી બીમારી લોકોમાં જોવા મળી રહી છે. આ પ્રદૂષણના કારણે બાબરકોટના ખેડૂતોની જમીન બેલથ્રુપ બિન ફળદ્રુપ બની જવા પામી છે. આ કંપની સામે કોઈ ગામનો નાગરિક વિરોધ ઉપાડે તો એમને કંપનીના કામ ઉપરથી કાઢી નાખવામાં આવે છે. આટલા માટે કોઈ નાગરિક દ્વારા વિરોધ કરવામાં આવતો નથી. બાબરકોટના રાજકીય આગેવાનોને પોતાના રોટલા શેકવા માટે આ કંપનીએ મોટા મોટા વર્ક ઓર્ડર આપીને એમના મોઢા બંધ કરવામાં આવ્યા છે. એટલા માટે કંપની પણ વિરોધ પ્રદર્શન નથી કરી રહી. ગામના ડિગ્રી મેળવેલ યુવાનો બેરોજગાર હોવા છતાં કંપની દ્વારા કોઈ રોજગારી આપવામાં આવતી નથી. આવડી મોટી કંપની બાબરકોટ ગામમાં હોય તો વિકાસ કરવાને બદલે બાબરકોટ ગામના લોકોને એમની ધૂળ ખાવાનો વારો આવ્યો છે. અમારા આઝાદ મીડિયાના મારફતથી અમરેલી જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ જાફરાબાદ તાલુકાના વિકાસ અધિકારી અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીને વિનંતી કે આ કંપની દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોય એટલે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને આ બાબરકોટ ગામના ખેડૂતના ખેતરમાં પ્રદૂષણના કારણે થયેલા પાકના નુકસાનનું યોગ્ય વળતર આપવામાં આવે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Babarkot.